એમને ટેરવા નથી કરવાના હો, ટેરવા નહીં કરી આપતી એમને. ચારસો રૂપિયાની તો મહેંદી છે, એમાં ટેરવા થોડી કરી આપવાના હોય? ખાલી આગળ પાછળ બુટ્ટા કરીને પતાવી દેવાનું હતું. ટેરવા એને કે જાતે કરી લેજો. ના, કોન આપણા નહીં હો, કોન અમારે પચાસ રૂપિયાના તો કોન છે. ચારસો રૂપિયામાં અમે તમને પચાસ રૂપિયાનો કોન થોડો આપી દઈએ. ટેરવા તમે જાતે કોનની વ્યવસ્થા કરીને ઘરે મૂકી લેજો. ચારસોમાં એટલું જ હોય બેન. મારે મહેંદી મૂકવાની છે. હે, તો આવતા રહો ને, તમે વરરાજાન મામી છો તો આવી જાઓ ને, એમાં શું થયું? હવે કામ કરવાવાળા તો કેટલા બધા છે, જો ને આ લોકો કરે જ છે ને, મુકાવી લો. બંને હાથના ખાલી પાંચસો. હા, ભરચક થઈ જશે. એ નીલુ, તો આ બંનેની મહેંદી મૂકી દેજો, એમના મામી છે બંને. હા, એક પછી એકની લઈ લેજે ને. આવતા રહો. આ વરરાજાન બહેનો કેટલી છે કંઈ સમજ નથી પડતી. અમને તો કીધું તો સાત આઠ જ છે ને, આ તો લાઈન લાગી છે. સવારના અમે આઠ વાગ્યાના આવ્યા ત્યારની એની બહેનોની જ મહેંદી મૂકીએ છે. બહેનો જ પતતી નથી. પાંચ વાગ્યા, હવે આઠ વાગ્યા સુધી તો અમારે મહેંદી મૂકવાની છે, તો બીજા રિલેટિવ્સને ક્યારે મૂકીશું? લે, આ માસીએ તો મહેંદી કાઢી નાખી, એટલી વારમાં ખેરી નાખી, કામ હતું એટલે. બરાબર છે. તો જરાક રસોડામાં જતા હો તો અમારા ચારેય માટે ચા મૂકી દેજો ને, એક એક કપ. હા, અને થોડીક પાણી નહીં નાખતા હો ને, એકલા દૂધની બનાવજો ને, એલચી બેલચી મસાલો નાખીને બનાવજો. હા ને. હા, થોડોક નાસ્તો, હા, એક ડીશમાં લેતા આવજો ને, ગાંઠિયા ને ચવાણું ને એવું થોડુંક લેતા આવજો. ના, પછી ચાલશે, એવું કંઈ નહીં. ના, જમવું નથી અમારે, નાસ્તો કરાવી દેજો ને. હા, બોલો ને, તમારા લોકોને મહેંદી મૂકવાની છે? તમે લોકો બી વરરાજાન બેન છો? અચ્છા, ફ્રેન્ડ છો. તો ફ્રેન્ડ લોકોને તો ઘરેથી મૂકીને અવાય અહીંયા, પછી એમના રિલેટિવ્સને મૂકવી કે તમારા લોકોને મૂકવી? તમારા લોકોને તો નામ એવું થોડું થોડું જ મૂકવાનું હશે ને, આ લોકોને જેમ ભરચક નહીં ને, ફ્રેન્ડ લોકો એટલી જ મુકાવે. હા, એના ચારસો ચારસો. હા, બંને હાથમાં નામ આવી જશે અને ટેરવા કરી આપીશું. હા, કલરની ફૂલ ગેરંટી, અમે કલરની ગેરંટી જ આપીએ છીએ. અમારા મહેંદીનો કલર બહુ સરસ આવે, એટલે તો અમારે એટલા બધા ઓર્ડર હોય. અમારે સિઝનમાં એકેય દિવસ ખાલી નથી, બોલો. બધા દિવસ કેટલો ચાલીસ જણાનો તો સ્ટાફ છે, દસ અલગ અલગ જગ્યાએ મોકલ્યા ને આ આટલા ચાર જણાને મારા જોડે લાવી છું. હમ તમારા લોકોને કોઈ મેરેજ હોય તો અમને કહેજો, અમારો નંબર લઈ લેજો. હો ને. અમે મહેંદીનું કરીએ છીએ, રેડી પણ કરીએ છીએ. હા, તો તમે લોકો રેડી થવાનો ઓર્ડર બીજે આપી દીધો છે? તો અમને કીધું હોત તો અમે ત્યાં ચાર પાંચ દિવસ રોકાવા આવી જાત સામાન લઈને. હા, તો બીજે ન અપાય ને, તમે પૂછાય તો ખરું ને. ખાલી મહેંદીનું કામ થોડું છે, આપણે પાર્લરનું પણ છે, નેઇલ પણ કરીએ, રેડી કરીએ, બધું જ. ચાલો, આવતા રહો તમે લોકો. જો અહીંયા જગ્યા છે ત્યાં બેસવા માંડો, જેની મહેંદી મુકાતી. જુઓ, પેલા ફઈ લોકોએ જો મહેંદી કાઢી નાખી, કેવો કલર આવ્યો છે આપણા કોનનો. તમારા પોતાના કોન હતા? તો અમારા કોનનો તો એનાથી બી સારો આવે છે, બહુ જ આવે. તમારે અટકાવવો પડે, સાબુ લગાવીને સ્ટોપ કરવો પડે, બાકી ચડ્યા જ કરે, ચડ્યા જ કરે, બ્લેક થઈ જાય. બહુ કલર આવે છે અમારા કોનનો. ગેરંટીવાળી તો મહેંદી મૂકીએ. આ પેલા વરરાજન માસી ક્યારના કિચનમાં અમારા લોકો માટે ચા બનાવવા ગયા છે, આવ્યા નહીં હજુ. બહુ વાર લગાડી ચા બનાવતા, કઈ આટલી બધી વાર લાગે?
તમારે મહેંદી મૂકવાની છે? હા, તો આવતા રહો ને. જો પેલી નીલું છે ને, એની પાસે જગ્યા છે, એને બસ તેરવા જ કરે છે, પતવા જ આવી છે, ત્યાં બેસી જજો ને. એમની સારી જ મૂકે છે, અમારા બધો સ્ટાફ સારી જ મહેંદી મૂકે છે. કોઈ શીખાવને થોડા લઈને આવીએ બેન. તમારા બંને હાથના બારસો. તો એના હાથ જુઓ ને તમારા જુઓ, એના હાથ કેટલા આટલા આટલા બટકા છે અને તમારા હાથની લંબાઈ તો જો, એના ચાર હાથ થાય ત્યારે તમારા બે હાથ થાય. ને અમે સાઈઝ પ્રમાણે જ મહેંદી મૂકીએ છીએ હો, તમારે મુકાવવી હોય તો. પણ તમે બાજુવાળા છો, બાજુવાળાને શું આટલી બધી મહેંદી મુકાવવી? અચ્છા, બીજા લગ્ન બી છે, તો તમારે તો બારસો નહીં પંદરસો આપવા જોઈએ. તમારે તો એક મહેંદીમાં બે લગ્ન થઈ જશે. હા, ત્યાં બેસી જાઓ ને તેની પાસે મુકાઈ લો. પછી અમારે જો હજુ લાઈન છે, ઘણાને મૂકવાની છે. આ તો હજી ઘરના પૈતાનથી ત્યાં બાજુવાળા આવવા માંડ્યા. જો જલ્દી ઉતાવળ રાખો. આ તમે વરરાજાના ફ્રેન્ડ લોકોએ મહેંદી મુકાવીને તમારા લોકોને પૈસા કોની પાસેથી લેવાના? તમે લોકો આપવાના છો તો વરરાજા પાસેથી કઢાવવાના છે? અચ્છા, ઓકે. તો તમારા લોકોની આજે મહેંદી રસમ છે, તો તમે ડાન્સને એવું નથી કરવાના? એવું નથી, સાદી મહેંદી રસમ રાખી, ખાલી મહેંદી મૂકવાની જ રસમ હે ને? અચ્છા, અને જમવાનું? જમવાનું એવું બી નથી? ઠીક. ના, અમને લોકોને તો ખાલી જ્યુસ ને નાસ્તો ને એવું કરાવી દેજો ને તો પણ ચાલશે. હા, જમવાનું તો અમે જમી તો ઘરે જઈને લેશું. તમે જમવાનું રાખ્યું જ નથી તો અમે શું જમવાના? કંઈ નહીં ચાલે, એવું કંઈ નહીં, જ્યુસ, ફ્રેશ જ્યુસ જ પીશું. હા, અમે લોકો ત્રણે એવું. ચાલો સોનું, નીલું, તમે લોકો જલ્દી જલ્દી મહેંદી પતાવો હો. આપણે સવારે આઠથી સાંજના આઠ સુધીનો જ ઓર્ડર હતો, સાડા સાત તો થવા આવ્યા. એ લોકોને જેટલી પતે એટલી પતાવો, અધૂરી રહી તે લોકો જાતે પૂરી કરી દેશે. આપણો ટાઈમ થઈ ગયો, હવે આપણે ઘરે જવાના. હા, ચાલો ફટાફટ કરો.